dahod જિલ્લામાં લોકરક્ષક દળની પંદર જૂન બે હજાર પચીસની પરીક્ષા નિમિત્તે ઝાલોદ એસટી ડેપો દ્વારા વિદ્યાર્થીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ડેપો મેનેજર નિલેશ મુનિયાએ જણાવ્યું કે લીંબડી, ફતેપુરા, સંજેલી અને ઝાલોદથી પરીક્ષાર્થીઓ સમયસર કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે કુલ વીસ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી છે. ડેપો મેનેજરે પુષ્પગુચ્છ આપી વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું કે જરૂર પડશે તો વધુ બસોની વ્યવસ્થા પણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓએ આ સેવાને વખાણી હતી અને અનુરૂપ આયોજન બદલ એસટી વિભાગનો આભાર પણ માન્યો હતો.
રોજ ઝાલોદ ડેપો દ્વારા આવતીકાલના રોજ એલઆરડીની એક્ઝામમાં જનાર વિદ્યાર્થીઓ ને લઈને એક્સ્ટ્રા બસોનું આયોજન, અમદાવાદ માટે દસ બસો, વડોદરા માટે પાંચ બસો, ગાંધીનગર માટે પાંચ બસો નું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે તેઓને ગુલાબ આપી અને ગુલાબ શુભકામનાઓ પાઠવી તેઓને બસમાં બેસી રવાના કરવામાં આવેલ છે.
આવતીકાલે પંદર છ બે હજાર પચીસના રોજ એલઆરડીની પરીક્ષા હોવાથી ઝાલોદ ડેપો મેનેજર દ્વારા એક્સ્ટ્રા બસોની સુવિધા કરવામાં આવેલ છે. તે તે બદલ સૌ વિદ્યાર્થીઓ તેમનો આભાર માનીએ છીએ.